ગુજરાતમાં જ્યારે વર્ષો પહેલાં ખિલજી આવ્યા હતા ત્યારે આ રીતે જે તેઓ રોકાયા હતા, તંબુ બાંધી દીધા હતા અને જે પ્રમાણે આખું સેટઅપ જે છે મૂવીની અંદર દર્શાવવાના છે. ગુજરાતી એક અર્બન ફિલ્મ આવી રહી છે, તેની અંદર આખું સેટઅપ દર્શાવવાના છે કે કેવી રીતે તેઓએ પોતાના ઝંડા લગાવ્યા હતા અને આખું જે તંબુ જે છે તંબુ તાણી દીધા હતા. દુકાનો જે છે તે લગાવી દીધી હતી. આ તમામ જે આપ જોઈ શકો છે, આ નોનવેજની દુકાન છે, જબરજસ્ત બનાવવામાં આવી છે. 100 200 વર્ષ પહેલાં, 500 વર્ષ પહેલાંના જે રાજાઓ હતા તેઓ તંબુમાં કેવી રીતે રહેતા હતા તેનો આખું સેટઅપ બનાવવામાં આવ્યો છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો કે આ એમનું સિંહાસન હશે. તલવારો પણ અહીંયા મૂકવામાં આવી છે કે પહેલાં આવી રીતે અહીંયા આવા સ્ટેન્ડ હોતા હતા. અને જૂનું આ ઘર છે, પરંતુ આ ઘર માત્ર ને માત્ર ખાલી શૂટિંગ માટે બનાવવામાં આવ્યું છે ને આવ્યું છે. આ બધું સેટઅપ તૈયાર કરવામાં આવ્યું છે. અહીંયા જે ફિલ્મ જે છે ગુજરાતી ફિલ્મોની શૂટિંગ થવાની છે. બીજો હું તમને એક રૂમ એમનો બતાવીશ કે આ કેવો એમનો જે પહેલાના વર્ષો પહેલાનો જૂનો જે પ્રમાણે બેડ હોતા હતા તે બનાવવામાં આવ્યા છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો, આવી રીતે તલવારો મૂકવામાં આવતી હતી. જે પ્રમાણે આપ લાકડીઓ મૂકવામાં આવી છે. આ તરફ જે પ્રમાણે આખું જે છે સેટઅપ તમે જોઈ શકો છો કે કેવી રીતે આખી જે છે તૈયારી કરવામાં આવી છે. આ મસાલ સ્પેશિયલી આ જોવા તમને આ ક્યાંય નહીં જોવા મળે. આ તમને ક્યાંય નહીં જોવા મળે, કારણ કે આ વર્ષો પહેલા, કદાચ 200-500 વર્ષ પહેલા આ દેખાતી હશે. એ પ્રમાણે તમે જોઈ શકો છો કે પહેલાના જમાનામાં આ શા માટે ઉપયોગમાં આવ્યા? કંઈક નગારું વગાડો એટલે કે કઈ ફંક્શન આ તે હોય એમનું, હે ને?
હા, બોલાવવા માટે.
લોકોને બોલાવવા માટે. અચ્છા.
ગામ જાગૃત કરવા.
અચ્છા. એક આ જે છે તંબુ બનાવવામાં આવ્યું છે. આ તરફ જુઓ તમે, નોનવેજની દુકાન બનાવવામાં આવી છે. આખી નોનવેજની આ નકલી દુકાન બનાવવામાં આવી છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો કે આખું આ સેટઅપ કેવી રીતે તૈયાર કરવામાં આવ્યું છે. આ ફૂગ આવે છે ને, એમાં આ બધા નકલી બધા આમાં બનાવવામાં આવે છે. આ નોનવેજની દુકાન છે, જબરજસ્ત બનાવવામાં આવી છે. જૂનું આ ઘર છે, પરંતુ આ ઘર માત્ર ને માત્ર ખાલી શૂટિંગ માટે બનાવવામાં આવ્યું છે અને અમદાવાદમાં બનાવવામાં આવ્યું છે. ફિલ્મોના શૂટિંગ માટે સર આખું ગામ બનાવવામાં આવ્યું હતું.
યસ, વાત છે 13મી સદીની. એટલે અમે બહુ બધા લોકેશન અને લોકેશન હન્ટિંગ ને બધું કર્યું, પણ હવે એ સમયનું કે એનાથી નજીકના સમયનું બી અમને કોઈ એવું ગામડું કે કોઈ એવા ઘરો મળતા નહોતા. અને પછી અમે ડિસાઈડ કર્યું કે આપણે સેટ ઉપર જ કરીએ બધું.
બરાબર. હા, બસ.
કેવા કેવા એટલે અલગ અલગ ઘર બનાવવામાં આવ્યા હતા અને અહીંયા આખું શૂટ કરવામાં આવ્યું છે?
યસ, તો આનું શૂટ તો અત્યારે પતી ગયું. તમે જે જોઈ રહ્યા છો એ બધું ડિસમેન્ટલ થઈ રહ્યું છે. અને શેરીમાં અમારે ઘણી બધી સિક્વન્સો હતી, તો અલગ અલગ ઘર છે, કોઈ કણબીનું ઘર છે, કોઈ કાઠીનું ઘર હોય, કોઈ ભરવાડનું ઘર હોય, તો એ રીતના બધા ઘરોને અલગ અલગ એક સ્ટોરીઓ આપેલી છે અને એ રીતના અમે આખું ગામ ડિઝાઇન કર્યું છે.
બરાબર. આ વર્ષો જૂનું ગુજરાતનું જ ગામડું એક બનાવ્યું છે તમે?
આ ગુજરાતનું જ ગામડું છે અને 13મી સદીનું છે, એટલે એ રીતના આખે આખું અમે ડિઝાઇન કર્યું છે.
બરાબર, એવું છે. આગળ એક નદી પણ એવું રિવર તૈયાર કરી હતી.
ત્યાં રિવર બી છે અને પેલા ત્યાં પાદર હતું ગામનું, જેનું શૂટ અત્યારે પતી ગયું છે. તો એ અમે બધું ખોલી નાખ્યું છે, કારણ કે એ બધું મટીરિયલ અમારે બીજા સેટમાં બી યુઝ થતું હોય છે જનરલી. તો એ પાદર આખું ખુલી ગયું છે, પણ ત્યાં તમે અમુક અમુક વસ્તુ જોઈ શકશો. જૂની મસાલો ને બધું જે અમે ઘણું બધું બનાવ્યું, મંદિરો હતા જૂના, એ બધું હજી ત્યાં તમે જોઈ શકશો. અને આ નદી છે.
જો આ એક આ નદી બતાવો. આ નદી એક તૈયાર કરવામાં આવી હતી.
અને આ નદી પછી પોસ્ટમાં મોટી થઈ જશે, પણ અત્યારે ટેમ્પરરી અમારે આટલી અમે બનાવેલી છે. અને બોટ ઉપર જ આખા આખા બધા સીન છે થોડા.
અચ્છા, એવું છે. ગુજરાતમાં જ્યારે વર્ષો પહેલાં ખિલજી આવ્યા હતા ત્યારે આ રીતે જે તેઓ રોકાયા હતા, તંબુ બાંધી દીધા હતા અને જે પ્રમાણે આખું સેટઅપ જે છે મૂવીની અંદર દર્શાવવાના છે. ગુજરાતી એક અર્બન ફિલ્મ આવી રહી છે, તેની અંદર આખું સેટઅપ દર્શાવવાના છે કે કેવી રીતે તેઓએ પોતાના ઝંડા લગાવ્યા હતા અને આખું જે તંબુ જે છે તંબુ તાણી દીધા હતા. દુકાનો જે છે તે લગાવી દીધી હતી. આ તમામ જે આપ જોઈ શકો.
ગુજરાતીમાં અત્યાર સુધી હવે લોકો બહુ બધી ફિલ્મ્સ જોતા થયા છે અને લોકો હવે રાહ જુએ છે કે કઈ સારી ફિલ્મ આવે. તો અમારો પ્રયાસ છે કે એવી જ ફિલ્મ આપીએ કે જેમાં લોકોને મજા આવે અને અત્યાર સુધી નથી જોયું અથવા તો જે ભૂલાઈ ગયું છે અથવા તો ગુજરાતી વાર્તાઓમાં કદાચ એ શૌર્યગાથા ઉપર કોઈનું ધ્યાન નથી ગયું એવી વિસરાયેલી એક વાર્તા છે કે જે અમે લોકો આ ફિલ્મ થકી લોકોને કહેવા માગીએ છીએ.